એવો ધણી રામદેવજી મહારાજ નું મહિમા આ છેલ્લે અવસર છે બાપાનો નો સમાધિ લીધા પછી નું ભજન છે આ અને અરભુજી એમના માસે ભાઈ હતા એમને એને વચન આપ્યું હતું ભાઈ અરભુજી વચન માંગ્યું હતું પ્રભુ મને મળીને જાય ગયો આપ એમને ન જતા બાયું તોડી નાખ્યું બીજું કઈ નથી

કોકરાની ભૂમિમાં પગ મૂકે છે તો પીર ની કહેવાય પાંચ પીરોની પીપળી ત્યાં ધણી રામદેવજી મહારાજ આસન બેઠા છે ને ચરે છે જેનું નામ લીલવો હતું લીલવું લીલુડા ઘોડડા નું લીલા કોઈ ઘોડાવું નામ હતું લીલવો આ લીલો ઘોડો તો દરજી બનાવ્યો હતો બાપાએ એનું પ્રમાણ આપ્યું દર્દી ને કીધું કે એમ નહીં તેમાંથી કપડું ચોર્યું છે માની જા નતો માનતો ઉડાડ્યો માની ગયો હવે તો આપણને ઉડાડશે છે ક્યાં એટલે માની ગયો બાપા સાચી મારા છોકરા ધબલા તો થોડું કાઢી દીધું એ પ્રમાણ આવી ગયો દરજી પ્રમાણ આવી ગયો પણ બાપાના જે અશ્વત હોય ને એનું નામ લીલવું અને ગરુડજી પોતે હતા વાલા આમ તેમ અશ્વત હોય કઈ હવે પછી જે આવવાનું છે એ પણ ગરુડજી છે જેનું નામ હંસલો ઘોડો છે હંસલો સમાન બે હજાર વીસ માં ધર્મ થાપશું પછી ધરશું કલકી અવતાર બાબા બાળીના ચરણે સિદ્ધ રામદેવજી બોલ્યા આવા આગમ ના કહે રામદેવ અરભુ તમે સાંભળો કહું તમને સદધર્મ ની વાત પેઢીએ પેઢીએ પીર નહીં ઉતરે પીર ની આવે વારંવાર આ કપરો સમય ગયો ને આપણી માથે ઈ સારું જો ધણી રામદેવજી મહારાજ ને માં ભગવતી મેલડી માં આપણે બચાવી દીધા હારતમાં ભળી ગયા હતા ટાણ તો ફરાદ હાલે છે આપણે હોત વાયસો નખાતી હોય સારું છે બસાઈ દેખાય ત્રીજું વર્ષ ત્રીજા વર્ષ હરજ માં પડી જાય સારું જીવતા છે એની દયા છે કૃપા છે એનું પ્રમાણ આપ્યું નામ વાળાને નહીં નાડે તમે આપણે આધારે બેઠા છે માના ચરણમાં માં બેઠા છે કોઈ ગુરુ નારાયણ માથે બેસ્યું કોઈ માત પિતા ના તરણ માથે બેહીશ્યુ કોઈ ભગવાન ના તરણ માથે બેહીશ્યુ તો ઠેકાણું પકડાઈ જશે એને કાઈ વાંધો નથી પણ હાવ નાથ મોયડા કાઢીને રખડતા છે ને હાવ કોરે કોરા છે ને એને તો જપટ બોલાય લે એ તો ગિરદી કહેવાય ખોટી હાંકડ કેવાય બજરમાં નો સમજ્યા ધર્મ માં નો સમજ્યા દયા માં નો સમજ્યા દાન માં નો સમજ્યા કાઈ નો એ ઓળું કહેવાય ખેતરમાં નથી ઓળા ઊભા કરતા માણા જેવા જ હોય પણ બીવે હરણા બીવે ને થયું માણા તો ન બીવે પણ હરણા બીવે અકાલ વિના ના ઓડા ને ન ઓળખ્યા દેખત હરણા બીના રામ માયા મૂળે ના વિના વિચાર સકલ જગ ભૂલ્યા જ્ઞાન વિના ના ગુસવાયા સમજણ નથી એટલે ગોટ હડી અંધારી વાત નો જોઈ કોઈ પૂછી લેવાય ક્યાં આવ્યું ભાઈ એટલે મડે જ ન મળે હું કામ આપણે પૂછતા નથી ના મને ખબર છે ને જાણો ને

રાજા એ પ્રશ્ન આવક પૂછો ભગવાન કેમ મળે ક્યાં રહેશે પૂછ્યું આજુબાજુમાં અનુભવી માણસો ને કોઈ આનો જવાબ ન ભાઈ પ્રધાન મું તો સવાલ છે નોકરી જાહેર હવેલી આવી ઉદાસ થઈને ને અન્નપાણી કઈ અને ઉદાસીન પુત્ર આડા પડ્યા છે એમાં એનો ચાકર એનો દાસ એનો સેવા કરવારો એને ચિંતા થાય કે મારા શેઠ છે યાર મુસીબત માં છે બે પાંચ દીતા હું જોઉં છું ખાતા નથી પૂરતા નથી કઈ તકલીફ માં લાગે પણ પગ દબો દબો દો કે કે પ્રધાનજી કઈ તમે ચિંતામાં છો ઉપાધિમાં છો કીધું હા ભાઈ ચિંતા છે પણ તને એમાં હું કર પડે દીકરા હારા હારા જવાબ નથી દીધો તો તું તમારો ચાકર છો તું મારો દાસ છો તને શું ખબર પડે બેટા કે બાપુ અમને કયો ને અમારે જોગો અમે કઈ કેવું બે શબ્દો ક્યો ને કાંક હોય તો કે તમે ચિંતામાં છો મને ચિંતા થાય છે તમે મારા સાહેબ છો મારા સેઠ છો તમે તમારા આધાર તો હું જીવું છું કે બેટા તો સાંભળ આપણો રાજા છે ને ગા એના ત્રણ પ્રશ્નો મને કીધા છે મને કોઈ જવાબ જ નથી દીધો શું કરવું હવે હવા નોકરીનો સવાલ નોકરી વહી જાય શું કીધું બાપુ તમને કે બાપુ એમ કીધું ભગવાન શું કરે ક્યાંય રેહશે અને કેમ મળે ધવ દાત કઢો લઉં અરે પ્રભુ કે આટલા નાના માં તમે એટલા બધા પાંચ દીકા નહીં છે આ તો સરળ છે હું કહી દઉં કે તું કહી દઈશ તને ખબર પડે કા ઉઈ જાવ ખાઈ લો પહેલા તમે મારા માલિક છો ખાઈ લો પ્રેમથી હું તમારા પગ દબી દઉં સવારે તમારી પાગો રાજા પાસે હું આવીશ હું કહી દઈશ રાજી થઈ જાય તું કહી દે કા સવારે કહીશ અત્યારે નહીં પણ ઉઈ જાવ રાજો પ્રધાન હોય સવારે વેલા ઉઠી બ્રહ્મ માં ઉઠી કચેરી ભરાણી આ સેવક ને લઈને ગયા સભામાં ઉભો રહી પ્રધાને રાજા એ કીધું પ્રધાન મળ્યો કઈ સવાલ સવાલ મળ્યો મારા પ્રશ્ન નો જવાબ મળ્યો અરે બાપુ તમારો પ્રશ્ન છે ને તો મારો આ સેવક છે ને મારો જી સાકર એ કઈ દે એમાં ક્યાં કોઈ મોટી વાત કરે એને ખબર નથી કે આ તો સરળ છે આવે એને ખબર છે કઈ દે કે બેટા ભગવાન ક્યાં રહે છે

આમ ભગવાન રેસ આપડી વચ્ચે જ રેસ એમ ધણી રામદેવજી મહારાજે અરબુજને વચન આપેલું અને પોતાને ભ્રાંતિ જાગી પ્રભુને જોઈ ગયા હામાં નજરો નજર ખોલ્લો ચરે છે ભાઈ બતોબત મળ્યા અમલ કહુંબા કર્યા ઓલી વાત ભૂલાઈ ગયા આખી આખી જગત વાત કરે ભાઈ પડદે થઈ ગયા તીર પડદે થઈ ગયા અમારી હામાં બેઠા છે મારે એમાં અમલ પાણી લીધા વાતો કરી શકું દુઃખની પણ રામદેવજી મહારાજે હું કીધું કે આ લીઓ આ ચાર વસ્તુ તમને આપું તમે પોકરણ ગઢ જાઓ વીરા વિરમ તમને મળો પિતાજીને મળો માતાને મળો આ ઘણી હું ગોળ લ્યો ખેલવીને હમણે આવ્યો જો આટલું કઈને ચાર વસ્તુ હાથો દીધી અરબુજી આ પોકરણ ગઢમાં આવ્યા ને તો શોખ સવાઈ ગયેલો વાલા બધા દરબારી શોખ બેઠા છે એમાં અરભુજી આમ જોઈ ગયો ઓહો અહીંયા શોખ રામદેવજી મહારાજ આગળ મને મળ્યા અને શોખ હરભોજી વિરમદેવજી ઊભા થયા કે ભાઈ તમે આવા રાજા પોશાકમાં આવ્યા છો આવા વસ્ત્રો કરીને આવ્યો તમને ખબર નથી કે તમે કેની વાત કરો છો શું વાત કરો છો ભાઈ કે મને તમે એ વાત કરો પીર પડદે છે આ ભાઈ પડદે છે અને ત્રીજો દિવસ છે અને તમે આવા વસ્ત્રો પહેન શું કામ આવ્યા તો એરબુજી કીધું ભાઈ તમે વાત કરો બધી વાત પણ મને તો હમણે મર્યા અમે બે ભાઈઓારે બેઠા અમલ પાણી કર્યા વાતો કરી

કોઈ છલ કરી ગયા આપણે કપટ કરી ગયા હજી સમાધિ ખોદવું ખોદવાની વિચારણા કરે છે ધારા જે હાલે છે પર પૂછે છે એમાં મેં તમને વચન આપ્યું હતું મારી માથે વિશ્વાસ નો રહ્યો તમને ભરોસો નો રહ્યો હું પેઢી પેઢી હતો પણ તમે મારી માથે ભરોસો ન રાખ્યો હવે પીરાણું જાય છે પંચાવન આવ્યું ગેબીનાથ બાપા ના ભોય રહ્યો આખું પીરાણું રામદેવ પીર બાપા પીરાણું શું આપણે હોતને આવી જાય આપણે ભૂમિ આવી જાય ગેબીનાથ બાપા ના ભોય રહે પીરાણું હાલે આપા મેપાન આપા રતાન આપા જાદરાન આપા ગોરખાન આપા દાનાન આપા વિહામણ વિહામણ બાપા તો રામદેવજી નો અવતાર હતા વિહામણ બાપા હતા ને પીર રામદેવજી મહારાજ નો અવતાર હતા પીરાણું આ બાજુ આવ્યું આપા ગીગા છેલે રામ બાપા ધરમસિંહ ભગત કોડી પટેલ સમાજમાં પોતે રામપરા ગઢડાની બાજુમાં રામપરા ત્યાં ધરમસિંહ ભગત ની ઉંમર નાની કોડી પટેલ માં અવતાર લીધો અને વિહાણ બાપા ની પધરામણી થઈ બાર વર્ષના દીકરા ધરમસિંહ ભગત બેઠેલા એમાં વિહાણ બાપે પૂછતા પૂછાઈ ગયો ભાઈ આ છોકરો કેમ કઈ બોલતો નથી મૂંગો મૂંગો જે છે બોલતો નથી તય કોઈ કીધું બાપા એ તો જન્મ થી મુંગો છે કે જન્મ થી મુંગો છે પાસે બોલાયો ને માથે આઢરો ગરે મારા હરજી તું મૂંગો કેમ છો ઓ તો બહુ લખ્યું બહુ ગાયું હરજી બાટી નો અવતાર કોળી પટેલ સમાજ માંચ્યો ધર્મ થી ભગત તરીકે રામ રામ આખો પિરાણો ઉતરો આયા અને વા બધાય દરબારી પાછા વળી ગયા અને છલે પ્રાર્થના કરી ધણીને હે રામદેજી મહારાજ એ અલખ ધણી એ નકલંગ ધણી કઈ કૃપા કરો કઈ દયા કરો હવે મારી જોતે પાટે અને મારો નેજો જ્યાં મારો નેજો ફરકતો હોય એની છત્ર છાયા મારે જો મારી જોત જ્યાં જલતી હોય એની છાયા આજુબાજુ મારે જો મારું દેવળ જ્યાં હોય ત્યાં આજુબાજુ મારે જો મારાથી નજીક રહેજો તો મારા મનોકામના બધી હું પૂર્ણ કરીશ પણ હવે જાહેર પ્રગટ અવતાર કોઈ નથી આવવાનો છે એનો સમય આપણે બતાવી દીધો છે એંધાણી થઈ ગઈ છે ધીમે ધીમે સમય હાયલો આવે છે કોઈને કેવું નહીં પડે રામ ભજો એમ હરણા કશ્યપ ને માર્યો ને તો બધું રામ રમત થવા મીડ્યું બધું મામા કંસ ને માર્યો ને મજબૂત એના જે તો ઓલા હતા ને બધા મલ બધા મલ એ ભગવાન એક મુકો માર્યો ને તો આને એક મુકામ માર્યો બધા આપણું તો હું થાય કે ભગવાન સામો તો બોલો રાધે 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 ચાલુ થઈ ગયા આવતા લીલા એની મોર માળા પકડી લેવી કોને તો જોયું માળા પકડી હતી આપણે જોયા મોર પકડી લેવાની તો બચાવ ના માળા ને નહીં નાડે બધા દરબારી વહી ગયા પણ હરભુજી નો ગયા હરભુજી સમાધિ ને બધ ભરી ગયા અને રુદન કરવા માંડ્યા રોવા મળ્યા પ્રભુ હું તમને ઓળખી નો શક્યો ભાઈ મને તમને ઓળખી મને તમે મળ્યા પણ ઓળખી ન શક્યો પેલી રાત પડી રામદેવજી મારા સમાધિમાંથી માંથી પ્રગટ થયા પાછા હરભુજીને હાથ ફેર્યો ભાઈ તમારી ભેગો છું હું ક્યાં વહી ગયો છું હું હાજર જ છું પેલી રાતે ભજન સંભળાવે ભગવાનને હરભુજી ભગવાન હરભુજીને ભગવાન ભજન સંભળાવે અને સીધ રામદેવજી મહારાજની વાણી પાસે બાપાની વાણી સો મુખ વાણી ચોવીસ ભજન છે જેને ફરમાન કહેવાય ફરમાન પેલી રાતે પૂછ્યું પૂછો કોઈ પંડિતો ને પૂછો ભેગ સંન્યાસીને નિજરા ગુરુ કોણ છે એ રાતનો મહિમા

સમાધિ અને ચોવીસ રાત લગી અરબુજ ને એક એક ભજન સંભળાયું ચોવીસ મી રાતે અરબુજ ને પહોંચાડ્યા ભેગા લઈ ગયા અને છેલ્લું ભજન ચોવીસ મી રાત નું ભજન કહે રામદેવ અરબુ તમે સાંભળો ભાઈ મુંજાવામાં આજે પાછું આપણે આવવાનું છે આપણે પાછું આવવાનું છે મુંજાવામાં હાલો ભેગા અત્યારે પણ પાછું આવવાનું છે કઈ સમય કહે રામદેવ અરબુ તમે સાંભળો કહું તમને સદ્ધર્મ ની વાત પેઢીએ પેઢીએ પીરની ઉતરે પીરની આવે વારંવાર પણ સવન બે હજાર વીસ માં ધર્મ થાપશો પછી ધરશો કલકી આવતા બાબા ના ચરણે સિદ્ધ રામદેવજી બોલ્યા આવા આગમ ના એંધાણ કહે રામદેવ અર્ભુ તમે